નમસ્કાર ખેડૂત મિત્રો, અજય મેણિયા એગ્રીકલ્ચરમાં હું અજય મેણિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ મગફળી તમે જે જોઈ રહ્યા છો, આજે રાઈટ આ મગફળી 50 દિવસ ઉપરની પ્લસ એટલે કે 55 દિવસની થઈ ગઈ છે. અને આ 22 નંબર મગફળી છે જે મોડી પાકતી અને જાડી વેરાયટી આવે છે. હવે મગફળીની તમે રંગત જોવો છો, અત્યાર સુધીમાં આપણે આમાં એક ફૂગનો રાઉન્ડ મારેલો છે, એક ઈયળનો રાઉન્ડ મારેલો છે અને એક સૂયા બેસાડવા માટે જે રાઉન્ડ મારેલો છે એ આપણે 25/7 આ તારીખે મારેલો છે રાઉન્ડ. અને આજે તારીખ છે 12/8, એટલે કે 12 દિવસ આ અને 5 દિવસ ઓલા, બરોબર? એટલે કે 15-17 દિવસ થયા છે. તો આજથી 15-17 દિવસ પહેલાં પોઝિશન એવી હતી કે ભાઈ માંડવી એકદમ વલ કરી ગઈ હતી અને આમાં ક્યાંય સૂયા હતા નહીં, ઇવન ક્યાંય પોપટોય હતો નહીં, માંડવી વલ કરી ગઈ હતી. એવું લાગતું હતું કે ભાઈ માંડવીને હવે ઊભી રાખવી જોઈએ. હવે માંડવીને મગફળીને ઊભી રાખવા માટે માર્કેટમાં બહુ બધી પ્રોડક્ટો આવે છે. આપણે બહુ બધી પ્રોડક્ટ મારતા હોતા હોઈએ છીએ, જેમ કે જે કાંઈ પ્રોડક્ટો આપણે મારતા હોય છે તો મગફળી કે કોઈ પણ પાકમાં પ્રોડક્ટ મારીએ છીએ તો ઊભું કેમ રહે છે કે ભાઈ છોડવામાં જે એને વિકાસ કરવા માટે જે મહત્ત્વનું તત્વ છે તે છે નાઇટ્રોજન. તે નાઇટ્રોજન તત્વનું સંપૂર્ણ શોષણ કરી રહે છે, જેથી એનો વેગ અટકી જાય છે. તેનાથી ઉત્પાદનમાં વધારો થતો નથી કે એનાથી વધારે હુયા બેસતા નથી, એવું કાંઈ નથી. હવે આપણે જે પ્રોડક્ટ મારેલી છે હું તમને બતાવી, જેના એક્સિલન્ટ રિઝલ્ટ મળ્યા છે. અને આપણો આગળનો સૂયા બેસવાનો જે વિડીયો હતો એ બહુ બધા ખેડૂત મિત્રોએ જોયેલો છે અને એના માધ્યમથી જે લોકોએ દવાઓ મારી છે એને પણ બહુ બેસ્ટ ઓફ રિઝલ્ટ આવેલા છે. કંપનીના જે નિરીક્ષણ કરતા જે સ્ટાફ છે તે જે જે સ્થળોએ દવા મારેલી છે ત્યાં જઈને એનું નિરીક્ષણ કરેલું છે. એના ફોટો, ખેડૂતનું નામ, ગામ અને વિડીયો હું અહીંયા સાઈડમાં આપી દઈશ. તમે ત્યાંથી સ્ક્રીનશોટ લઈને એને ફોન કરીને પૂછી શકો છો કે ભાઈ તમે આ બે પ્રોડક્ટ મારી હતી તો એના તમને કેવા રિઝલ્ટ મળ્યા છે. હું એકલો કહું તમારે માની લેવાનું એવું નથી. હું આ વખતે હું ખેડૂતોના રેફરન્સ પણ સાઈડમાં આપું છું, જે લોકોએ પોતાના મગફળીમાં આ પ્રોડક્ટ વાપરેલી છે. હવે સૌપ્રથમ પ્રોડક્ટની વાત કરીએ પ્રોમિન. ખેડૂત મિત્રો, આ એગ્રીસિયા કંપનીનું પ્રોમિન છે, જેમાં 17 પ્રકારના પ્લાન્ટ એમિનો એસિડ આવે છે. એટલે કે એસિડ જે એમિનો એસિડ એવા 17 પ્રકારના આવે છે જે છોડને અતિ ઉપયોગી છે. છોડના એકદમ ગ્રોથ એનો ઊભો રાખવાનું કામ નથી કરવું, એ તો કુદરતી રીતે જે ઊભો રહેવાનો હોય છે એ ગ્રોથ રહેશે જ, પણ છોડને અંદર ફૂટાડવા માટે જે પણ એસિડોની જરૂર છે સંપૂર્ણ એસિડ આમાં આવે છે, બરોબર. ને આ પાવડર ફોર્મમાં આવે છે. હવે આગલા વિડીયોમાં અમુક લોકોની કોમેન્ટ હતી કે ભાઈ ભાવ શું છે, તો આ 500 ગ્રામનું પેકિંગ છે અને આની એમઆરપી છે 885 રૂપિયા, બરોબર. હવે આપણે આ જે અડધું ભર્યું છે, આપણે 250 ગ્રામ આ 5 વીઘાની મગફળીમાં વાપરેલું, હજી આમાંથી એક રાઉન્ડ થાય છે. અને બીજી એક મહત્ત્વની પ્રોડક્ટ જે છે એગ્રીસિયા કંપનીનું રીપ્રાઇમ કરીને પ્રોડક્ટ છે, જેમાં આવે છે પોટેશિયમ મોલીબ્ડેનમ. તમને આ નાની એવી શીશી લાગતી છે, 50 ગ્રામની શીશી છે. આપણે એક શીશીનો ઉપયોગ કરેલો છે આમાં પહેલા રાઉન્ડમાં. આ ફરીવારનો હવે આપણે જે બીજો રાઉન્ડ લેશું એમાં 2 શીશીનો ઉપયોગ કરવાનો છે, બરોબર. હવે આની એમઆરપીની વાત કરીએ કે ભાઈ શું ભાવથી તમને મળે છે માર્કેટમાં, તો આની એમઆરપી છે 50 ગ્રામની 840 રૂપિયા, બરોબર. હવે આમાંથી તમે આરામથી 10 પંપ કરી શકો, 10 પંપ 12 પંપ પહેલા રાઉન્ડમાં કરી શકો. બીજા રાઉન્ડમાં જો 12 પંપ તમારે પાછા એટલા ને એટલા 12 પંપ કરવા હોય તો આ 50 ગ્રામ છે, 100 ગ્રામ પોટેશિયમ મોલીબ્ડેનમ નાખવાનું અને ટોપ બેસ્ટ ઓફ રિઝલ્ટ છે. આ બે પ્રોડક્ટ જેને પણ વાપરેલી છે અથવા ઇવન આ એક પ્રોડક્ટ વાપરેલી છે તો એનું હું અહીંયા સાઈડમાં મગફળી સહિત નામ, ગામ અને મોબાઈલ નંબર સહિત ફોટો આપીશ, જેથી કરીને તમે ખેડૂતોને ફોન કરીને પૂછી શકો કે ભાઈ આ પ્રોડક્ટ તમે વાપરી તો આના તમને કેવા રિઝલ્ટ મળ્યા. હવે ઘણા ખેડૂત મિત્રોની એ પણ કોમેન્ટ હતી કે ભાઈ તમે થોડુંક બાકી રાખો તો ખ્યાલ આવે. તો ખેડૂત મિત્રો, આપણે આ સંપૂર્ણ 5 વીઘામાં એ વસ્તુનો ઉપયોગ કરેલો છે, પણ આપણે એક વીઘો મગફળી એવી રાખી છે જે બાકી છે, આપણે એક વીઘામાં વાપરી નથી આ પ્રોડક્ટ, બરોબર. તો એનો વિડીયો પણ હું અહીંયા સાઈડમાં જોડી દઈશ વચ્ચે, જે તમે જોઈ શકો છો.
કારણ કે એ મગફળી આપણા બીજા ખેતરમાં છે, એ બાજુના ખેતરમાં છે. હવે આપણે સૌપ્રથમ એક છોડવો ઉપાડશું. આજથી 17-18 દિવસ પહેલાં છોડવામાં એક હુયો નહોતો, છોડવો એકદમ વિકાસ કરી ગયો હતો, પાટલા ભેગા થઈ ગયા હતા, એવું લાગતું હતું કે આને ઊભી રાખવી પડશે. પણ આ પ્રોડક્ટ માર્યા પછી આજ રાઈટ 15થી 17 દિવસ થયા છે. આપણે જોઈશું કે ભાઈ કેવો ફાલ છે અને કેટલા હુયા છે. ચાલો મારી આપણે આઘું નથી જવું, અહીંથી જ આપણે એક છોડ ઉપાડશું. આ જો માલ, આજથી 17 દિવસ પહેલા આમાં એક પણ પોપટો નહોતો. અત્યારે પોપટાની સંખ્યા એટલી છે, ગોગળા એટલા છે અને હુયા જોવો પુષ્કળ, કાંઈ ઘટે નહીં. જો આવા વ્યવસ્થિત આટલા હુયા અને આવો માલ થતો હોય ને તો આમાં ધાયરો ઉતારો આવે. આ જોવો, આ હમણાં છેલ્લા 10થી 12 દિવસમાં બનેલા બધા પોપટા છે, બધા હુયા છે. હવે જે આ મગફળીનો ડોડવો છે, હવે પછીનો આપણો એક રાઉન્ડ હજી આનો આવશે, પ્રોએમિન, પ્રોમિન અને રીપ્રાઇમનો. તે પછીનો આપણો નેક્સ્ટ રાઉન્ડ કયો આવશે કે ભાઈ આ મગફળીનો ડોડવો છે. આપણે મગફળીમાં કેવું થતું હોય છે કે ભાઈ જો આ રીતના, હજી તો આ મગફળી કાચી છે એટલે આમાં હજી નો ખ્યાલ આવે, બાકી આ આપણે ખોલ્યું તો આમાં સંપૂર્ણ બે દાણાનો વિકાસ છે. આ એક ને આ બે દાણા છે. તો ઘણીવાર એવું થતું હોય કે ભાઈ આ એક જ દાણો ભરાય, બીજો દાણો ખોખું થઈ જતું હોય, તો સરેરાશ ખેડૂતોને વજનમાં માર પડતો હોય. તો એના માટે આપણે એક પ્રોડક્ટ, મહત્ત્વની એક પ્રોડક્ટ વાપરવાના છીએ, જે સ્પ્રે જ કરવાનો છે, જે પુષ્કળ પ્રમાણમાં છોડવાને પોટાશ આપવાનું કામ કરશે. એટલે તમને મને બેયને ખબર છે કે પોટાશ તત્વ જે છે તે દાણામાં પૂરેપૂરો રસ અને દર ભરવાનું કામ કરે છે, તેમજ વજન વધારવાનું કામ કરે છે. બરોબર. હવે જો આ જે સંપૂર્ણ દાણા ભરવાનું કામ કરશે, અને બીજું એક પ્રોડક્ટ આપણે જે વાપરવાના છીએ એનો તમને નેક્સ્ટ વિડીયોમાં હું તમને માહિતી આપીશ. તો ઓલ ઓવર કહેવા જાય તો આપણે જે આ પ્રોડક્ટ ટ્રાય કરી, આપણા આ વિડીયોના માધ્યમથી બહુ બધા ખેડૂતોએ પણ ટ્રાય કરી, તે બદલ thank you. અને બહુ બેસ્ટ ઓફ રિઝલ્ટ મળ્યા છે. તો નિસંકોચપણે જે લોકોને સુયા બેસાડવાના પ્રોબ્લેમ હોય એ આ બે પ્રોડક્ટનો ઉપયોગ કરી શકે. હવે આ બે પ્રોડક્ટ કોની પાસેથી મળશે? કારણ કે પ્રોડક્ટ એવી છે કે નોર્મલ જે પ્રોડક્ટો આપણને મળે છે સુયા બેસાડવાની એ બહુ બધા એગ્રોમાં મળી જતી હોય છે, પણ આ પ્રોડક્ટ તમને ક્યાંથી મળશે? તો જે ભાઈ પાસેથી, જે કંપનીના જે હેન્ડલિંગ કરે છે કંપનીનું, એ ભાઈના હું લલિતભાઈ સોલંકી, એના હું નંબર અહીંયા એડ કરી દઈશ, જેથી કરીને તમે એને ફોન કરીને સંપૂર્ણ માહિતી લઈ શકો છો. કેમિકલ પ્રોડક્ટની જેમ 2થી 5 દિવસમાં આનું રિઝલ્ટ નહીં આવે. તમારે એક્સિલન્ટ રિઝલ્ટ જોવું હોય તો મિનિમમ 12થી 15 દિવસ, 12થી 15 દિવસમાં આનું એક્સિલન્ટ અને ખૂબ સરસ રિઝલ્ટ આવશે. બરોબર? અત્યારે મગફળીનો સ્ટેજ એવો છે કે ભાઈ 40 દિવસની મગફળી થાય ત્યારે આનો ઉપયોગ કરવાનો હોય. તો મોટા ભાગના લોકોને કેવું છે કે ભાઈ 60-60 દિવસની મગફળી થઈ ગઈ છે, તો ખાલી બે જ રાઉન્ડ. કંપની કે કોઈ પણ એવું કહે છે કે ભાઈ 3 રાઉન્ડ મારવા પડે, પણ બે જ રાઉન્ડ ઇનફ છે ખેડૂત મિત્રો. અત્યારથી જ આ કોઈને રાઉન્ડ મારવો હોય તો અત્યારથી એક રાઉન્ડ મારે ને આજથી 20-25 દિવસ પછી બીજો એક રાઉન્ડ મારે, એટલે ઇનફ છે. હવે આપણે જે વાત થઈ કે દોડવાને ભરાવદાર કરવાનો, વજનવાળો કરવાનો અને પૂરતો દાણો ભરવા માટે કઈ પ્રોડક્ટ વાપરવી, એનો વિડીયો હું નેક્સ્ટ ટાઈમ તમને બતાવીશ. ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો અને કોમેન્ટ કરી દો. ખાસ કરીને દરેક ખેડૂતને આ વિડીયો મોકલજો, જેથી કરીને બહુ બધી પ્રોડક્ટ આડાહવરી વાપરીને આપણે ખોટા ખર્ચાતા હોઈએ છીએ, તો તેનાથી ખેડૂતો બચી શકે અને એક વ્યવસ્થિત જે સારું પરિણામ છે તે તેને મળી શકે. હવે આવતા વિડીયોમાં આપણે ફરીવાર મળીશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.